જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે આપણે આવી ઘરે જ છીએ અને વરસાદ જે ધમધકા ત્રણ આજે બે દિવસથી ઘરે જ હતો અને બહુ ભેજામારીમાં તો હમણાં કામ બહુ ઘણું બધું હતું, ઘરનું પેન્ટિંગ તો એ બધું પતાવવામાં હતો ને હરિયાપટ્ટી બહુ જ હજી હતી ભાઈને. વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો ને વીડિયો ઘરના આપણે હાલતા નથી એટલે આપણે બહારના વીડિયો બનાવવાનું જવાનું કે ટાઈમ નહોતો મળતો, કારણ કે વરસાદથી ધમધકા દઈએ છે બે દિવસથી એટલે બહાર ક્યાંય નીકળે એમ નહોતું. અને આ થોડુંક કામ હતું બહાર, જેવો વરસાદ ગેપ આપે એવું બહાર વળી કામ પતાવવા જવાનું, એટલે કામની ભેજામારી હાલતી હતી. આજે અત્યારે જવાનું છે ગાડીમાં, વ્યારું પાણી થઈ ગયા છે કમ્પ્લીટ. તો પહેલાં બ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ, બરાબર ને? Welcome back my new vlog, Bhimshi Vadher બ્લોગની અંદર બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. હું ને અમારા બંસીબેન બે વ્યારું કરવા બેસી ગયા છીએ. મારે જવાનું છે ગાડીમાં, ઉતાવળ હતી, બંસીને લાગી ગઈ ભૂખ કડકડતી કરતી. આ બંસીભાઈ ભૂખ લાગી હે બહુ જો મંડાઈ પડી હાવ, બોલવાનું વહેલું નથી કા. તો અહીંયા છે શાક, રોટલો, રોટલાનો ઉપરનો પડિયું કાઢીને પછી ખાવાનું બંસીભાઈને અમારીને, બરાબર ને? અહીંયા છે અથાણું, પાપડ, રોટલી, ગુવારનું શાક, બરાબર, છાશ, આવું બધું જમવાનું છે. અને હાલો તમે બધા દાયરો જમવા ઉગી જાઓ. અને હાલો હવે છે ને જવાનું છે ગાડીમાં. તો મસ્ત મજાની ગાડી ભરીને નીકળી ગયા છે ચીખલીથી. તો જો અહીંયા છે ને સોમનાથની ઓફિસ છે અમારી, જો સોમનાથની ગાડીઓની લાઈન લાગી ગઈ સવાર સવારમાં અને અહીંયા એન્ટ્રી બેન્ટ્રી કરાવી અને ભાઈ નીકળી ગયા છે. હવે હવે જવાનું છે આજે આપણે બોમ્બે. બોમ્બે કઈ જગ્યાએ જવાનું છે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે બોમ્બે સિટી અંદર આવડા મોટા ખટારા ના જાય, જાય ના જાય ને, બન્યા રહેજો વિડીયોમાં. કારણ કે આજે આપણે છે ને બોમ્બે સિટી અંદર નહીં પણ બારોબાર જવાના છે. ક્યાં જવાના છે એ તમે છે ખોટું જોવો ને તો જ મજા આવશે જોવાની, બરાબર? તો ચાલો આજે બોમ્બે.
અહીંયા મસ્ત મજાની ગાડી આપણી ઊભી છે વંશ હોટલ પર, ને એક ગાડીવાળાનો વાઈટ જોઈને ઊભા છીએ. હવે આવે પછી નીકળીએ, ચા પાણી પી લીધા, નાસ્તા પાણી કરી લીધા, ભાઈ થઈ ગયા ટનાટન ચકાચક રેડી. હા, જોરદાર વ્યૂ ભાઈ ભાઈ. તલાસરી સંજાન, તલાસરી આગળ છે, મનોર હજી છપ્પન કિલોમીટર આગળ છે, છપ્પન કિલોમીટર હજી આગળ જવાનું છે મનોર ગામ. જો આ બહારનું વ્યૂ ખતરનાક ભાઈ ભાઈ. આ બાજુ જો રોડ ઉપર વ્યૂ આમ તમે જો કેવું મસ્ત આવે છે, હા જોરદાર ને. દોસ્તો આપણે મનોહરથી હજી કંઈક અંદાજે પચાસ છપ્પન કિલોમીટર જેવા છેટા છીએ, બરાબર ને. બોર્ડર આવવાની તૈયારીમાં છે Maharashtra ની, અને Maharashtra ના બોર્ડરે થોડાક ઘણો સીન આવશે તો બતાવશું તમને. બાકીના અહીંનો વ્યૂ જો તમે, વ્યૂ જો તમે ભાઈ ભાઈ. બોર્ડરે પહોંચી ગયા છીએ. અહીંયા છે ને બસ વાળાઓની એની લાઈન છે, એમાં અમુક અમુક ગાડીવાળાને બધા જાય છે. આપણે બીજી લાઈનમાં રાખી છે ગાડી. અત્યારે બહુ ટ્રાફિક છે નહીં, તો ગાયે ગા નીકળી ગયા છે, બરાબર. નકર ટ્રાફિક એટલે વાં ગોલાઈ સુધી ટ્રાફિક હોય. તો મસ્ત મજાના નીકળી ગયા છીએ આપણે. ચેકિંગ બેકિંગ કરાવીને કમ્પ્લીટ કરાવી, અને આપણે હજી પહેલી વાર આવ્યા હતા એટલે આપણે બહુ ખબર નથી, પણ ધીરે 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 નીકળાવ્યા, બરાબર. અને કંઈ વાંધો નથી, આમ તો એવું કંઈ ચેકિંગ છે નહીં, કાગળિયા એવું ચેક કરે જરાક વાર, પણ જવા દે, કમ્પ્લીટ હોય એટલે બધું જવા દે.
ચાલો દોસ્તો, વાગી ગયા છે સાડા બાર અને હવે ચા પાણી પી લઈએ. જમવાનું તો હજી વાર છે, પણ ચા પાણી પી લઈએ, બરાબર, પછી મળીએ. અને ટોલ નાકું પાર કર્યું છે ચાર રોટી, અને હવે આવી ગયું છે મનોહર. મનોહર હવે પાંચ મિનિટનું કામ છે પહોંચવામાં, પહોંચી જઈએ ને પછી મળીએ. આપણે અહીંયા ચા પાણી કરી લઈએ, બરાબર ને? મસ્ત મજાના ચા પાણી પી લઈએ. હોટલું છે, એ નીકળીએ આરામ આરામથી. દોસ્તો, આ ડુંગરો જોવો તમે, ડુંગરો, પહાડો, ડુંગરો, આખા રસ્તામાં આવા ડુંગરો જોવા મળ્યા છે આજે. આ લોકમાં ડુંગરો જ દેખાડ્યા તમને, બીજું કઈ દેખાડવાનું? જો તારે બાજુ આ આગળ આગળ હિલા છે ખરા. ઉપર એવા વાદળા મસ્ત છે, મસ્ત વ્યૂ આવે, આમ અલગ જ ટાઈપનું એમ. દોસ્તો, અહીંયા ખાલી કરવા જવાની છે અમે. તો કેવું મસ્ત મજાની કંપની છે. એ વાં કાંટો કરાવવાનો છે, ત્યાંથી અંદર આમ ખાલી કરવા જવાની છે. હાલો, વધારે તો અંદર વિડીયો નહીં બનાવીએ, હવે આમાં કેમેરા લાગેલ હોય, બરાબર, અને વિડીયો બનાવવાનો એલાઉડ ના હોય. એટલે અહીંથી તમને કંપની બતાવી દઉં. જો આવી છે કંપની. હા એ દોસ્તો, કેવું વ્યૂ છે, મસ્ત મજાનો, જો લીલું છમ જેવો પહાડોની વચ્ચે. અને હવે અહીંયા ગાડી બાડી ખાલી કરી એટલે ઊભા હતા, પાણી બાણી પીતા હતા. અને હવે આપણે અહીં બ્લોગ એક એન્ડ કરી નાખીએ અને બીજો બ્લોગ સ્ટાર્ટ કરી દઈશું, બરાબર. તો આ બ્લોગને એન્ડ કરી દઈએ. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા બન્યા રહેજો. ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, બેલ આઇકન વાળું ઘંટડીનું બટન ઓલ ઉપર કરી દેજો. ચાલો, બાય બાય.